વસંત પંચમી તારીખને લઈને મૂંઝવણ. વસંત પંચમી ક્યારે છે? 23 કે 24 ફેબ્રુઆરીએ? જાણો સાચી તિથિ, પૂજા મુહૂર્તનો સમય અને મંત્ર જાપ અને વસંત પંચમીનું મહત્વ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય સરસ્વતીમાં લખી દેજો. મિત્રો, વૈદિક કેલેન્ડર અનુસાર દર વર્ષે મહાસુદ પાંચમના દિવસે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પર્વ દેવી સરસ્વતીને સમર્પિત છે. આ દિવસે સાચા મનથી જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂરી થાય છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ તહેવાર વિદ્યાર્થીઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે શાળા અને કોલેજોમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, વસંત પંચમીનો તહેવાર વસંતના આગમનની ઉજવણી કરે છે, જે તે સમયને ચિહ્નિત કરે છે જ્યારે કઠોર શિયાળો વિદાય લે છે અને સુખદ ગરમી ફેલાવા લાગે છે. મિત્રો, માઘ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. આ મહિનામાં વસંત પંચમી સહિત ઘણા મુખ્ય તહેવારો ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે, જે વિદ્યાની દેવી તરીકે પૂજનીય છે. એવું માનવામાં આવે છે કે જ્ઞાનની દેવી સરસ્વતી વસંત પંચમીના દિવસે ભગવાન બ્રહ્માના મુખમાંથી પ્રગટ થયા હતા. તેથી વસંત પંચમી દર વર્ષે માઘ મહિનાના શુદ્ર પખવાડિયાના પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. વસંત પંચમી 2026 ક્યારે છે? માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમ તિથિ 23 જાન્યુઆરીએ સવારે 2:28 શરૂ થશે અને 24 જાન્યુઆરીએ રાત્રે 1:47 સમાપ્ત થશે. તેમણે ઉમેર્યું કે ઉદય તિથિ અનુસાર વસંત પંચમી 23 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આવી સ્થિતિમાં પૂજા માટે શુભ સમય સવારે 7:13થી બપોરે 12:33 સુધી રહેશે. તેમણે સમજાવ્યું કે શાસ્ત્રો અનુસાર દેવી સરસ્વતીનું સ્મરણ અને પૂજા કરવાથી ભક્તને જ્ઞાન અને જ્ઞાનનું આશીર્વાદ મળે છે. તેમણે કહ્યું કે આ દિવસે ઘરમાં દેવી સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું જોઈએ, કારણ કે ઘરમાં વીણા રાખવાથી સર્જનાત્મક વાતાવરણ બને છે અને હંસનું ચિત્ર એકાગ્રતા અને માનસિક શાંતિમાં વધારો કરે છે. તેમણે ઉમેર્યું કે મંદિરમાં મોરપીંછા રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં શાંતિ અને સુખ જળવાઈ રહે છે. વસંત પંચમી શુભ કાર્યો માટે શુભ છે. તેમણે સમજાવ્યું કે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન પણ આ દિવસે નોંધાયેલા હતા. તેથી વસંત પંચમીને શિક્ષણ, લગ્ન, ગૃહસ્થી અને અન્ય શુભ પ્રસંગો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમણે ઉમેર્યું કે આ દિવસે શિશુઓને તેમનું પહેલું ભોજન આપવામાં આવે છે અને તેમના અક્ષરધામ સંસ્કાર પણ કરવામાં આવે છે. વસંત પંચમી પર વિદ્યા સરસ્વતી વંદના અને મંત્ર જાપ. વસંત પંચમી પર દેવી સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્રને પીળા વસ્ત્રો અર્પણ કરો. રોલ ચંદનની પેસ્ટ, હળદર, કેસર, પીળા કે સફેદ ફૂલો, અખંડ ચોખાના દાણા અને પીળી મીઠાઈ અર્પણ કરો. પૂજા સ્થાન પર પુસ્તકો અને સંગીતના સાધનો મૂકો. ત્યારબાદ દેવી સરસ્વતીની પૂજા કરો અને મંત્રોચ્ચાર કરો. વિદ્યાર્થીઓ આ દિવસે ઉપવાસ પણ કરી શકે છે. વસંત પંચમી પર આ મંત્રનો જાપ કરો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ એમ હ્રીમ શ્રી વાગદેવ સરસ્વતૈ નમઃ. ઓમ હેમ મુખકમલમ વસિની પાપાત્મમ સ્વયંકારી વદ વદ વાગવાદિની સરસ્વતીય હિમ નમઃ સ્વાહા. ઓમ હેમ સરસ્વતૈ નમઃ. ઓમ વાગદેવીય ચ વિભહે કામરાજાય ધીમહિ તનો દેવી પ્રચોદયાત. સરસ્વતી નમસ્તુભય વરદે કામરૂપિણી. પીળા રંગનું મહત્વ. તેમણે કહ્યું કે વસંત પંચમી પર પીળો રંગ ખાસ મહત્વ ધરાવે છે. તેથી પૂજા દરમિયાન પીળા કપડાં, પીળા ફૂલો અને પીળા વાસણોનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. તેમણે સમજાવ્યું કે ધાર્મિક માન્યતા છે કે પીળો રંગ સકારાત્મક ઉર્જા અને જ્ઞાનનું પ્રતીક છે. તેથી આ દિવસે દરેક વ્યક્તિઓએ પીળા કપડાં પહેરવા જોઈએ. વસંત પંચમીનું મહત્વ. વસંત પંચમી આ ધાર્મિક માન્યતા સાથે સંકળાયેલું છે કે સૃષ્ટિના પ્રારંભિક તબક્કામાં વિશ્વ નીરસ, શાંત અને મૌન હતું. ભગવાન બ્રહ્મા સૃષ્ટિની ખુશ નહોતા અને તેમણે પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કરીને દેવી સરસ્વતીની ચમત્કારિક શક્તિ પ્રગટ કર્યા હતા. તેમણે કહ્યું કે આ સમય દરમિયાન દેવી સરસ્વતીએ તેમની વીણા પર એક સુમધુર સૂર વગાડ્યો, જેનાથી વિશ્વને વાણી અને ધ્વનિ મળી. ત્યારથી વસંત પંચમી પર દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સરસ્વતી માં લખવાનું ભૂલતા નહીં, જેથી સરસ્વતી માની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સરસ્વતી મા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Sanju Voice Gujarati YouTube channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.